આ છે અમારા ગુજરાતીઓનો ફેવરેટ છુંદો. એનું ઇન્સ્ટન્ટ વર્ઝન છે, ફક્ત વીસ જ મિનિટમાં બની જાય છે અને આખું વર્ષ સ્ટોર કરી શકાય છે. તો સૌથી પહેલાં એના માટે રાજાપુરી કેરીની છાલ ઉતારી લેવાની છે અને મોટા કાણાવાળી છીણીથી એને છીણી લેવાની છે. છુંદાને પરફેક્ટ બનાવવા માટે કેરીનું છીણ થઈ જાય ત્યાર પછી કેરીના છીણનું વજન કરવાનું છે. જેટલું કેરીના છીણનું વજન થાય એટલી જ સામે ખાંડ લેવાની છે. તો અહીંયા ચારસો નેવું ગ્રામ કેરીનું છીણ થયું છે, તો ચારસો નેવું ગ્રામ ખાંડ લેવાની છે. હવે છુંદાને વઘારવા માટે કઢાઈમાં તેલ મૂકીશું. મેં અહીંયા સિંગતેલ લીધું છે. ગરમ થાય એટલે રાઈ, રાઈ તતડે એટલે સૂકું લાલ મરચું અને હિંગ ઉમેરવાની છે. કેરીનું છીણ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર ઉમેરીને સાતથી આઠ મિનિટ માટે ધીમા તાપે કેરીના છીણને આ રીતે કોન્સ્ટન્ટ હલાવવાનું છે. આ પ્રોસેસ કરવાથી કેરીના છીણમાં જે પાણી હોય એ નીકળી જશે. હવે આપણે જે વજન કરીને ખાંડ રાખી હતી એ ઉમેરી દેવાની છે. બરાબર મિક્સ કરીને ખાંડ સારી રીતે ઓગળી જાય ત્યાર પછી એક તારની ચાસણી તૈયાર કરવાની છે. જેવી એક તારની ચાસણી તૈયાર થાય તરત જ ગેસ બંધ કરીને છુંદાને ઠંડો થવા દેવાનો છે. જો તમે આ સ્ટેજ પર સહેજ પણ છુંદાને વધારે પકાવશો તો ચાસણી છે એ કડક થઈ જશે. છુંદો બરાબર ઠંડો થઈ જાય ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું છે. મેં અહીંયા કાશ્મીરી અને રેશમ પટ્ટી થોડું થોડું ઉમેર્યું છે. બરાબર મિક્સ કરીશું અને બરાબર ઠંડો થઈ જાય ત્યાર પછી એક કાચની બરણીમાં ભરી દઈશું. તો શેર કરી દો આ રેસીપી તમારા ગુજરાતી મિત્રોને.